ભાઈઓ, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારે નવી પહેલ અને નવા નવા વિડીયોમાં. આજનો મુદ્દો કંઈક એવો છે કે ખેતીમાં જે PH છે તેનું મહત્ત્વ શું રહેલું છે. ઘણા બધા એવા ખેડૂતો હોય છે જેને PH વિશે કોઈ માહિતી હોતી નથી, પણ જમીનમાં અને કોઈપણ પાકની અને વૃદ્ધિમાં જે PH છે તે મહત્ત્વનો રોલ નિભાવતી હોય છે. જમીનમાં રહેલી PH, પાણીની PH તે અલગ અલગ પ્રકારની PH, પાણીની PH પણ અલગ જોવા મળે છે, જમીનની PH પણ અલગ જોવા મળે છે. આજે આપણે વાત કરવાની છે જમીનની PH વિશે. PH સામાન્ય રીતે એને કહેવાય કે જમીનની જે ખટાશ અથવા જમીનની જે ક્ષારતા હોય તેના આધારે PH નક્કી થતી હોય છે. પીએચના માપદંડમાં એકથી ચૌદ સુધીનો સ્કેલ માપ હોય છે. આ એકથી ચૌદ સુધીના સ્કેલ માપમાં સાતથી નીચેની જે માપ છે એકથી સાત સુધીનું તે ખાટાશ જમીન એટલે કે એસિડિક જમીન આપણે કહી શકીએ, જેમાં એસિડની માત્રા વધારે એસિડિક જમીન કહીએ. ત્યાર પછી સાતથી ચૌદ સુધીની માત્રા જેને આપણે ખારાશ જમીન કહીએ, એટલે આ બેઝિક જમીન તેને દ્વારા આપણે ઓળખીએ છીએ. હવે આ જે ખારાશ જમીન અને ખાટાશ જમીન છે તે આપણા પાક વૃદ્ધિને, આપણી જે કાંઈ પાકની ઉણપને, આપણા પાકના છોડની વૃદ્ધિને કઈ રીતના અસર કરે છે તેને આપણે માહિતી આજે મેળવવાના છે. સૌપ્રથમ તો તે પોષક તત્વોની ઉપલબ્ધતા હોય છે. જમીનની અંદર કંઈ પોષક તત્વો રહેલા હોય, જાણે કે નાઇટ્રોજન હોય, ફોસ્ફરસ હોય, લોખંડ હોય, આયરન હોય, તો જમીનની અંદર તે રહેલા છે, પરંતુ તે જમીનની પીએચના કારણે તે છોડ માટે છે તે ઉપલબ્ધ થઈ શકતા નથી. અલગ પ્રકારની જમીન અને અલગ પ્રકારના પીએચને કારણે જમીનમાં રહેલા જે પોષક તત્વો છે તે એસિડિક જમીનને કારણે અથવા બેઝિક જમીનને કારણે તે છોડને સારી રીતે મળી શકતા નથી, પરંતુ તે જમીનની અંદર ઉપલબ્ધ રહેલા હોય છે. ત્યાર પછી પાકની વૃદ્ધિ છે તેને પર તે માઠી અસર જોવા મળે છે. પાકની જે રોગ પ્રતિકારક ક્ષમતા હોય છે તેના ઉપર તે અસર કરતી હોય છે. કેટલાક પાકો એવા છે કે જે પોષક તત્વો મેળવવા માટે ક્ષમતા ધરાવતા હોય, પરંતુ પીએચના કારણે તેણે તે ક્ષમતા ગુમાવી દીધી હોય છે, તેમાં પણ PH છે તે માઠી અસર જોવા મળે છે. હવે માટીની કંઈ નમ નમ્રતા હોય, માટીની જે કંઈ માટીના અંદર જે ભેજ રહેલો છે તેના ઉપર પણ એક માઠી અસર જોવા મળે છે. ત્યાર પછી પીએચમાં જેમ આપણે જોઈએ કે એસિડ એસિડિક જમીન હોય તો તે નમણી અને પોચી વધારે જોવા મળે છે. બેઝિક જમીન હોય તો તેની ઘનતા વધારે જોવા મળે છે, કઠણ જમીન જોવા મળે છે, ક્ષારવાળી જમીન હોય છે. હવે આ રીતના ઘણી બધી એવી પાક ઉત્પાદનમાં આપણે જોઈ શકીએ, પાક ઉત્પાદન ઘટાડી શકે, વધારી શકે. અને PH છે તે પાક માટે અલગ અલગ અસર કરતી હોય છે. અલગ અલગ પાક હોય છે, મગફળીનો પાક, આપણે કપાસનો પાક કહીએ, તે અલગ અલગ જમીન અને અલગ અલગ પ્રકારની જમીનમાં PH પ્રમાણે અલગ અલગ થતું હોય છે. ધારો કે મગફળી છે તે છથી સાડા સાતની પીએચની વચમાં ગ્રો થતી હોય છે, તો કપાસ એનાથી અલગ પીએચની અંદર ગ્રો થતી હોય. તેથી જે પીએચનો આંક છે તે દરેક પાક માટે અને દરેક ઉપજ માટે અલગ અલગ આપણે માણી શકીએ. હવે pH છે તે તેની માપણી કઈ રીતના કરવામાં આવે છે તેની આપણે વાત કરીએ તો પીએચને માપવાના કઈ આધાર હોય છે. તો એક તો ph meter આવે છે, તેને આપણે જમીનની અંદર રાખીએ તો ત્યાં તેના ઉપરથી આપણે ખબર પડે કે પીએચની pH કેટલી આપણે જમીનની. ત્યાર પછી એક પેપર કરીને આવે છે, જે તમને ઘણીવાર જોયું હશે, અલગ અલગ કલર બતાવતા હોય છે pH પ્રમાણે. તે કિટ્સ પરીક્ષણ કિટ્સ ઉપરથી ખબર પડે છે કે pH આપણે જમીનની કેટલી છે. હવે આ pH છે, આપણે ખબર પડે કે આ આપણી જમીન એસિડિક છે કે બેઝિક છે, તેના ઉપરથી આપણે તેના પગલાં ભરીએ કે આને સુધારવી કઈ રીતના, આપણે તેને માફક પાકને માફક આવે તે બનાવવી કઈ રીતના. તેના માટે સુધારા માટે જો આપણે વાત કરીએ તો એસિડિક જમીન હોય તો તેમાં આપણે કેલ્શિયમ કાર્બોનેટ એટલે કે લાઇમનો ઉમેરો કરી શકીએ એસિડિક જમીન માટે. અને જો બેઝિક જમીન હોય તો તેમાં આપણે સલ્ફર અને ફોસ્ફરસ જેવા કંઈ પદાર્થો હોય, જીપ્સમ હોય, તેનો આપણે ઉમેરો આ બેઝિક જમીન છે તેને તટસ્થ કરવા માટે કરી શકીએ છીએ. હવે.